પોરબંદરના પ્રવાસે આવતી શાળાના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ભોજન પ્રસાદીનું ગત વર્ષે શરૂ થયેલું સેવા કાર્ય આ વર્ષે પણ અવિરત ચાલુ છે અને દોઢ માસમાં જ 25,000થી વધુ વિદ્યાર્થીઓએ આ સેવા કાર્યનો લાભ લીધો છે.
સુદામાપુરી પોરબંદરમાં અનેકવિધ સેવા કાર્યો અનેકવિધ સંસ્થાઓ દ્વારા બારે માસ ધમધમતા હોય છે, જેમાં porbandar શહેરના સામાજિક અગ્રણીઓ નોખી અનોખી સેવા પ્રવૃત્તિઓ કરવા માટે જાણીતા છે અને પોરબંદરની જે જૂની છાપ છે તેને ભૂસવા માટે સતત સક્રિય રહે છે. ત્યારે પોરબંદરના સામાજિક અગ્રણીઓ મનુભાઈ મોદી, સાગરભાઈ મોદી તથા રણછોડભાઈ શિયાળ અને સ્વર્ગસ્થ હીરાલાલભાઈ શિયાળ પરિવાર દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ porbandar શહેરમાં પ્રવાસે આવતા રાજ્યોની જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓને અને શિક્ષકોને સંપૂર્ણપણે નિઃશુલ્ક ભોજન મહાપ્રસાદી આપવાની સાથોસાથ સાથે લઈ જવા માટે નાસ્તો પણ આપવામાં આવી રહ્યો છે. અને આ વર્ષે અત્યાર સુધીમાં 25,000 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને તેનો લાભ લીધો છે. રોકડિયા હનુમાન મંદિરના પૂજારીઓ તથા સમિતિઓ પણ પૂરતો સહયોગ મળતા 25 ડિસેમ્બર 2023થી અહીંયા મહાપ્રસાદીની વ્યવસ્થા માટે રસોડું શરૂ કરી દેવામાં આવ્યું હતું. વૈષ્ણવ મનુભાઈ મોદી અને સાગર મોદીએ જણાવ્યું હતું કે તેમના અને તેમના મિત્ર રણછોડભાઈ શિયાળ પરિવાર દ્વારા શરૂ થયેલી આ સેવા પ્રવૃત્તિ આવતા વર્ષે વધુ વિકસાવવામાં આવશે અને પોરબંદરમાં તો આ કામગીરી થશે જ, પરંતુ તે ઉપરાંત સૌરાષ્ટ્રના બે સુપ્રસિદ્ધ યાત્રાધામો દ્વારકા અને સોમનાથ ખાતે પણ આ પ્રકારના અન્નક્ષેત્રના સેવા યજ્ઞો શરૂ કરવામાં આવશે અને તેમના માધ્યમથી વિદ્યાર્થીઓને ભરપેટ પ્રસાદી જમાડવામાં આવશે.
શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. આજ રોજ porbandar, મારું નામ મનુભાઈ મોદી. આજરોજ porbandar પાલનપુરથી બેરા અને મુંગાની એક સ્કૂલ આવેલી છે, તે માટે હું અહીંયા આવેલો છે. ખાસ અહીંયા અમે 25 ડિસેમ્બરથી વિનામૂલ્યે પ્રસાદની વ્યવસ્થા ચાલુ કરી છે. આ પ્રસાદની અંદરમાં લગભગ 300 બસ એ ભાગ લીધો છે. લોકો અમને શિક્ષણ મંત્રી તરફથી ખૂબ જ સહકાર મળ્યો છે અને આ સહકારની અંદરની અમે અમારી પ્રેરણા પૂરી કરી છે. હજી અમે 15મી ફેબ્રુઆરી સુધી આ ચાલુ રાખીશું અને અન્ય બાળકો અમારો પ્રસાદ લે એવી તમે પણ લોકોને જાહેર કરજો અને અમને વધારે વધારે લાભ મળે એવી વ્યવસ્થા કરજો. અત્યાર સુધીમાં 25,000 બાળકો અંદાજે જમી ગયા છે, સાથે શિક્ષકો અને સારી સારી રીતે અમને સપોર્ટ આપ્યો છે. અને આ વર્ષે અમે જે કર્યું છે એથી વધારે કરવા માટે ઠાકોરજી અમને પ્રેરણા આપે એવી અમે ઠાકોરજીના ચરણમાં વંદન કરીએ છીએ. આવતા વર્ષે અમારો પ્રોગ્રામ દ્વારકા અને સોમનાથ અને porbandar ત્રણ જગા ઉપર રહેશે એવી અમારી ભાવના છે. આગળ આગળ દ્વારકાધીશ અને સોમનાથ જોશે અમારી સામે. જય શ્રી કૃષ્ણ.
porbandar ખાતે આવતી શાળાના બાળકો અને તેમના સંચાલકો સહિત પ્રિન્સિપલો દ્વારા પણ આ પ્રવૃત્તિને આવકાર આપવામાં આવે છે અને તે અંગે લેખિતમાં તેઓ અભિનંદન પત્ર પણ આપે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.